આ આજથી પંદર વર્ષ પહેલાં જ્યારે મારા હાથનો પ્રોબ્લેમ થયો, મને ઇલેક્ટ્રિક શોર્ટ લાગેલો, ત્યારબાદથી લઈને અત્યાર સુધી હું મારું મતદાન જે છે એ પગથી કરી રહ્યો છું. અને હું દરેકને એ જ કહેવા માગું છું કે જો મારા બે હાથ ન હોવા છતાં પણ હું પગથી જો મતદાન કરી શકતો હોઉં, તમારા બે હાથ છે, તમે જાગૃત નાગરિક બનો અને તરતના નજીકના તરત બૂથમાં જઈને તમે તમારો કિંમતી મત આપો, જેથી કરીને ભારતની ભારતનું સારું એક લોકતંત્ર ઘડાય તે માટે આપણે મદદરૂપ થઈ શકીએ. અને આપણો કિંમતી સમય એ આપણો કિંમતી સમય ત્યારે જ બનશે જ્યારે આપણે આપણો વોટ આપીશું.
અંકિતભાઈ, આ બંને હાથ કેવી રીતે આપને શું ઘટના બની હતી?
આજથી પંદર વીસ વર્ષ પહેલાં જ ઇલેક્ટ્રિક શોકના કારણે મારા બંને હાથ ગુમાવ્યા હતા મેં, અને ત્યારબાદ મેં ડૉક્ટર અને મારા ટીચરની સલાહથી પગથી ડ્રોઈંગ કરવાનું શરૂ કર્યું. ત્યારબાદ ધીરે ધીરે મેં આગળ પગથી લખવાનું શરૂ કર્યું. ત્યારબાદ મેં સ્કૂલમાં એડમિશન લીધું. સ્કૂલમાં એડમિશન લઈને દસમું બારમું ધોરણ પાસ થયો અને ત્યારબાદ ગ્રેજ્યુએશન થઈને હું સીએસ અને એમબીએમાં આગળ વધ્યો. સીએસ એમબીએ પાસ થયા પછી અત્યારે હું પીએચડીમાં અગ્રસર છું.
શું મેસેજ આપવા માંગશો?
દરેક નાગરિકને હું એક જ મેસેજ આપવા માગું છું કે અત્યારે આપણે જોઈ રહ્યા છે દેશમાં ભ્રષ્ટાચાર, બેરોજગારીની સમસ્યા તો ખૂબ જ વધી. આજે જાતે એક ટીચરની લાઈનમાં છું તો હું ભણાવી શકું છું છોકરાઓને. તમે ગણી શકીએ છીએ કે બેરોજગારીનો આંકડો ખૂબ જ વધી રહ્યો છે, તો આપણે એક સારી સરકાર રચીને બેરોજગારીનો આંકડો ખાસ કરીને નીચે લાવવાનો છે, જેથી કરીને દરેક દરેકના ઘર સુધી દરેક સુવિધાઓ પહોંચે, આંતરમાળખાકીય સુવિધાઓ બધા સુધી પહોંચે તેવી આપણે અપેક્ષા રાખવાની છે, જેથી કરીને એ ત્યારે સંભવ બનશે જ્યારે આપણે વોટ આપીને સારા નેતાને ચૂનીશું.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.